નમસ્કાર મિત્રો. મિત્રો, જ્યારે શનિ ભગવાનની મહાદશા ચાલતી હોય, શનિ ભગવાનની અંતરદશા ચાલતી હોય, સાથે પનોતી ચાલતી હોય, તો માણસના જીવનમાં શું પરિવર્તન આવે છે? પેલું પરિવર્તન એ આવે છે કે પોતે એકલા રહેવા ખૂબ અંતરથી ચાહે છે. સાથે એના જીવનમાં આળસની પ્રવૃત્તિ બહુ આવે છે. કોઈ પણ કાર્ય કરે એ કાર્ય પરિપૂર્ણ કરતા નથી, એક કાર્ય અધૂરું હોય બીજા કાર્યની શરૂઆત કરે છે. સાથે જે કાર્ય કરે એમાં એમને સફળતા મળતી નથી. હવે શનિ ભગવાનના શું ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા તો આપણા જીવનમાં પરિવર્તન કરવું જોઈએ, આળસ દૂર કરવી જોઈએ, કર્મનો વધારો કરવો જોઈએ. સાથે પ્રતિ દિવસ શંકર ભગવાનની પૂજા કરવી જોઈએ. ચૌદશના દિવસે ખાસ કરીને જેને શિવરાત્રી પણ માનવામાં આવે છે, તે દિવસે શંકર ભગવાન ઉપર કાળા તલથી અભિષેક કરવો જોઈએ, રુદ્રાભિષેક કરાવવો જોઈએ. સાથે ત્યાં જ બેસીને ઓમ નમઃ શિવાયની અગિયાર માળા અવશ્ય કરવી જોઈએ. સાથે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ આ મંત્રની ત્રણ માળા કરવી જોઈએ. સાથે જન્મ કુંડલી બતાવી અને શનિનું રત્ન નીલમ પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. શનિ ભગવાનની કૃપા અવશ્ય થશે. નમસ્કાર.